તો બનાસકાંઠાની અંદર રાજકોટ ગામમાં ભારે વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો તમે. તો આ બાજુ દેખાતું. હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સાંજના વાગી ગયા છે ચાર અને વરસાદ પણ પડે છે, હમણાં ચાલુ જ છે વરસાદ, તો તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે અને પેલો છોકરો ઊભો છે અને આ બાજુ ઊભા છે માણસો અને આ બાજુ વરસાદ ચડી રહ્યો છે, જોઈ શકો તમે. તો બનાસકાંઠાની અંદર રાજકોટ ગામમાં ભારે વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો તમે. તો આ બાજુ દેખાતું જ નથી, જુઓ. હા, હવે થોડો થોડો ઊભો રહેવા માગે છે અને હવે પડે છે ચાલુ. વિડીયો પૂરો જોજો, વિડીયોમાં મજા આવશે. એન્ડ સુધી વિડીયો જોજો, એકદમ મજા આવશે. વરસાદ ચાલુ થઈ ગયો છે.
પાણી ધીમે ધીમે ચાલે છે અને જો પાડી બેઠી, પાડી થઈ ગઈ છે.
પૈસા વપરાવા ન જોઈએ, વપરાવા ન જોઈએ એમ તો.
જો પેલી ગાય અને ગાયનું બછડું.
ચાર પત્ર લઈને જઈએ તો આપું માલ લે.
એ તો થઈ ગયું.
હવે ઊભો રહેવા આવી ગયો છે વરસાદ. ધીમે ધીમે જે વરસાદ ચાલુ છે અને હું જાઉં છું મઢમાં. તો આપણો પંખો પડ્યો છે, લાગે લાઇટ તો જતી રહી. હું લાઇટ કરું ગોળો બંધ તો બનાવું તમને. અંધારું છે ને એટલા માટે લાઇટ આ છે, લાઇટ તો છે, લાઇટ છે, અંધારું પડતું એટલે બરાબર. આપણી કુંડી અને કુંડીમાં વરસાદ પડે અને વરસાદ વધારે વધારે આવે, ચાલુ થઈ ગયો છે અને ઉપર એકદમ ઘનઘોર છે વરસાદ. જુઓ કે પાણી ભરાવા માંડ્યું, એવો ને એવો વરસાદ, પાણી લગભગ ભરાય અને બોરમાં પણ આવી જાય. ખેડૂત માટે સારો છે વરસાદ. પહેલાં જે વરસાદ વરસ્યો હતો અંબાલાલની આગાહી હતી, ગણો કે બાવીસ એકવીસ બાવીસ ને ત્રેવીસ, અમારે ત્રેવીસ તારીખને છ છ બે હજાર પચીસ એટલે કે ત્રેવીસ તારીખનો વરસાદ બહુ પડ્યો. વોળો નદી આવી હતી, બરાબર, એટલે સારો પડ્યો, બરાબર. તમે કોમેન્ટ કરજો કે તમારા ગામની અંદર પડ્યો હોય તો પણ કોમેન્ટ કરજો, બરાબર. આ તાજા સમાચાર છે તમારા માટે અને વરસાદ પણ સારો છે, બરાબર. એક ભાઈએ તો મને કોમેન્ટ કરી છે કે તમે વરસાદના વિડીયો બનાવો અને ડેમના વિડીયો બનાવો. તો અત્યારે આપણે વરસાદ વર્યો નથી, બરાબર. વરસાદ થોડોક વરે તો કાંઈક ડેમના વિડીયો બનાવીશું, બરાબર. ઘણા એવા આજુબાજુ ડેમ છે, તો વિડીયો બનાવવા માટે હું જાઉં છું અને વરસાદ કાંઈક વરે તો હું ડેમના વિડીયો બનાવું. દોતીવાડાના છે, શેપુ ડેમના છે, કાંઈક લોકેશન એવું તમને બતાવું કે વરસાદ કેટલો પડ્યો અને જે ડેમનું અંદર પાણી કેટલું આવ્યું એ તમને અનુભવ મળે. એના આના વિડીયા હજી બનાવવાના બાકી છે, તો હજી વરસાદ વર્યો નથી, બરાબર. તો વરસાદ વરે તો તમને વિડીયોને અપલોડ કરીશું એમાં, બરાબર. વરે તો એટલે કે વિડીયો બનાવીશું, બરાબર.